નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપ સૌનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી તાલુકાના નન્નુપુરા જંગલના ભાગમાં પાણીની પાઇપ નાખવા માટે જંગલ ભાગમાં માટીનું ખોદકામ કરતા બે જેસીબી મશીન પકડી પાડ્યા. નન્નુપુરા જંગલ વિસ્તારમાં બે જેસીબી મશીન જોડે બિનકાયદેસર પ્રવેશ કરીને પાણી પુરવઠા માટે માટીનું કામ ખોદકામ કરવાની ઘટનાઓ સામે કાર્યવાહી કરવામાં આવી. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે તાત્કાલિક રીતે ગુનો નોંધાઈને અને સંબંધિત તંત્ર દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. વન વિભાગ તંત્રની ટીમ સતત અસરકારક કામગીરી દ્વારા કડક પગલાં ભરી રહ્યા છે, જેના અંતર્ગત કાયદેસર તમામ કાર્યવાહી કરવામાં આવી રહી છે. વન સંપદા રક્ષણ માટે સંબંધિત તમામ કાયદા કડક રીતે અમલમાં મૂકવામાં આવતા રહેશે અને કોઈપણ ગેરકાયદેસર પ્રવૃત્તિની પરવાનગી નહીં આપી તે હંમેશા પ્રાથમિકતા રહેશે. આમ આજરોજ નન્નુપુરા જંગલમાં બિનકાયદેસર પ્રવેશ કરીને પાણીની પાઇપ નાખવા માટે જંગલના ભાગમાં માટીનું ખોદકામ કરતા બે જેસીબી પકડી પડ્યા, જેની વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરીને વધુ તપાસ ચાલુ કરી. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.